રાજકોટ મહાનગરપાલિકાના
જોવાનું આ બધું.
અધિકારીઓના કહેવા મુજબ પાંચ ગાડી લાકડા અહીંયા બાપુનગર સ્મશાનમાં મોકલ્યા છે. બાપુનગરના સ્મશાનમાં તપાસ કરતા એક પણ લાકડું કોર્પોરેશનમાંથી અહીંયા આવ્યું નથી. એક ગાડી તો દૂરની વાત છે. તો આ લાકડા ગયા ક્યાં? મારો સીધો સવાલ છે શાસકોને અને કોર્પોરેશનને કે આ લાકડા ગયા ક્યાં? આનો ભ્રષ્ટાચાર તમને એક શરમ લાગવી જોઈએ. આટલી નિમ્ન કક્ષા, હલકી કક્ષાનો ભ્રષ્ટાચાર તમે કરો છો. તમે રોડ ખાઈ જાઓ, રસ્તા ખાઈ ગયા, ગટરું ખાઈ ગયા, આ બધું ખાઈ જાઓ, ગૌચર ખાઈ ગયા, પણ હવે કમસે કમ શમશાનને તો છોડો. શરમ લાગે એવી વાત છે. વાત કરતાં અમને પણ દુઃખ થાય છે. સંસ્થાના આ સંસ્થા બહુ સારી છે, વર્ષોથી અમે અહીંયા રહીએ છીએ એટલે ઓળખીએ છીએ અને સંસ્થા વર્ષોથી સારું કામગીરી કરે છે. અત્યારે આપણે જે લાકડા બે સ્ટોક જોયા લાકડાના, આ બધા સંસ્થાઓ પોતાના કાપાવી કોઈના ખર્ચે કરી કરીને રાખે છે. કોર્પોરેશનમાંથી એક પણ ગાડીને આવું આ આ આ લાકડા જે રહ્યા, આ લાકડું અત્યારે કોઈ કીધું એને ત્યાં જઈ અને કાપી અને આ લોકોએ પોતાના ખર્ચે કરીને રાખેલા છે. કોર્પોરેશન એક પણ ગાડી મોકલી નથી. એના માટે અહીંના સંસ્થાના સંચાલક ભાઈ શ્રી છે એને જ આપ પૂછી શકો છો. એ લોકો જે અહીંયા પ્રૂફ આપતા હોય. પણ મને શરમ એ વસ્તુ લાગે છે કે આટલી હલકી કક્ષાનું ભ્રષ્ટાચાર ન કરાય, ખાસ કરીને સ્મશાનમાં. અંતિમ વિધિ, તમે પણ કાલે મરવાના છો એ ધ્યાન રાખો. તમે પણ કાલે મરવાના છો. તમને લાકડા નહીં મળે તો શું કરશો?